હાલો મિત્રો, તો આજે તમને બનાવવાનો બતાવવાનો છે હીરાવાળાનો બ્લોગ. એટલે કે અમારે મયુરભાઈ જો અત્યારે ટિફિન લઈને તૈયાર થઈ ગયા છે કે સવારથી સાંજ સુધી હીરાવાળા કઈ રીતે એનો આખો દિવસ કાઢે છે એ તમને દેખાડવાનો છે. તો બ્લોગમાં ઠેઠ સુધી બનાવી રહેજો. જય માતાજી, જય રામાપીર બાપા. અને શું કહેવાનું છે તમારે ભાઈ?
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
શું કરજો? હા હા, જય માતાજી.
જય માતાજી.
આ ટિફિન લઈને ક્યાં જાઓ તમે?
કારખાને.
કારખાને તું જશે? કોનું છે ટિફિન?
કુલ્યા કાકાનું.
હાલો હાલો, ગાડીએ ટીંગાડી દેતી ભાઈ. તો તો જો અત્યારે અમારી ઓડી ગાડી બહાર નીકળી રહી છે. અમારા નાના ભાઈ ગાડી કાઢે છે બહાર ને મયુર હાલો ડેલો દીજો. હાલો હાલો હાલો, તો ગાડી નીકળી ગઈ છે બહાર અને અમારા મયુરભાઈ દે છે ડેલો. શું કરી ભાઈ? ડન.
હા
હો, તો હવે મયુરભાઈ તમારે કઈ મંગાવવાનું થતું નથી ને?
હા,
શું મંગાવવાનું છે?
ફિરકી, પતંગ, પપુડું ને ચાર પતંગ.
ચાર પતંગ, બીજું
બીજું પપુડું અને હું મોરો.
પપુડું, મોરો. હાલો પાકો એટલે આવી જાય પાકો.
હા, હાલ
હવે આવું તો એ લેતો હોય ને કાલે ઓલે સુરાભાઈની દુકાન છે ને ત્યાંથી લેતો હોય તો હાલો.
મારે જવું છે મારી દુકાન.
દુકાન તો તને સાંજે video નથી દેખાડ્યો?
એ ક્યાં હતો?
જો આમ જાય. જય માતાજી, જય માતાજી કીધો, બોલ તો ખરા.
જય માતાજી.
હાલો તો હાલો આવી જાઓ, હું પતંગ લેતો હોય સાંજે હો.
યા યા.
હા આવી જાઓ, ડેલી દઈ દેજો. નાના ભાઈએ કરી દીધી હતી ગાડી શરૂ કરી દીધી છે ને અમે ચડી ગયા છીએ રોડે અને આજ ટાઢો પવન છે બહુ. તો જો અત્યારે અમારે ગામની બહાર નીકળી ગયા છીએ અને આગળ થઈ ગઈ છે અમારી ભેહું. ભેહું જાય છે સરવા. તો હાલો મિત્રો, તો જો અમે અત્યારે વંડા પગી ગયા છીએ અને અમારે આ તો હાલો મિત્રો, અત્યારે અમે પગી ગયા છીએ કારખાને અને નાના ભાઈ મળ્યા છે ગાડી પાર્કિંગ કરવા. ગાડી હેરવી દો હે ને તો હું ચાલો મિત્રો, આ અમારું કારખાનું છે ને અત્યારે અમે કારખાના પગી ગયા છીએ. જય માતાજી. કોણ નંબર કોણ? જય માતાજી, જય માતાજી. તો આ અમારે મેનેજર છે ને આ અમારો ઓફિસ સ્ટાફ છે અને આ અમારું કારખાનું.
ટાઈટ એટલી એ કાંઈ કામે નથી બેહાતો.
તમે તો માસ્ક પહેરી લીધું. હીરામાં કે બહુ મંદી છે આમ. સીતારામ મોટભાઈ, જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી, સીતારામ.
જય માતાજી. સીતારામ.
કેમ બાબા હીરામ કઈ ગરી ગયું નકરું જોયા કરો છો? થાય છે હીરો ભરતો નથી,
હીરો નથી પડતો, નકરો ડાસા મારવા પડે મારો ભાઈ.
ડાસા મારવા પડે છે.
કઈ શું ભાઈ?
હાલો મિત્રો, તો અત્યારે અમે પીવી છીએ ચા. તમારે પણ ચા હોય તો તમે પણ આવી જજો. કેટલા ભાગ પાડવાના? હવે રમલા હાલ ચા પીવા.
ભાઈ.
હીરા વાળો હીરા નંબર વન, હીરા વાળો હીરા નંબર વન, હીરા વાળો. અમે તો હીરા વાળા. હાલો નાના આશા, હાલે બાબુ, આ તારી છે.
હાલો નહીં ભાઈ.
હે બાબાઈ,
બોલો બોલો ભાઈ.
આ કચરાની ડોલ ઠલઈ આવજો, તમારો વારો હોય તો પાછો.
નહીં ભાઈ, કચરાની ડોલ ના ઠેલો ચાલો જાવ.
અમારે હાટું કઈ તમને હીરા ગહવા આવતા નહીં.
નહીં, કચરાની ડોલ.
અને ભાઈ નવું કટોરું આપ્યું નરિયાને. બાબા તારે રેવલ લેવું છે? હે, તમે હું કટોરું રિપેર કરો છો?
હા,
રેવલના કારીગર છે ને એ અમારા કારખાના રહેવા છે રેવલ લેવા, અને બધાયનું લેવાનું છે રેવલ. તો આ બાપભાઈ કટોરું રિપેર કરે છે. બાપભાઈ શું થાય છે હીરામાં?
હીરો ભાઈ હરખો ફરતો નથી ભાઈ.
હરખો બનતો નથી.
ના ના ભાઈ,
જો આ રેવલના કારીગર છે ને આવ્યા છે એ રેવલ લેવા, ને બધાયનું લે છે રેવલ. હિંમતભાઈનું કારખાનું વંડા. તો હાલો મિત્રો, હવે વાગી ગયા છે સાડા બાર અને અમારે હવે બેહવાનું છે ખાવા.
હા બસ બસ આમ રાખો.
તો હાલો હવે હાથ પગ ધોઈને ખાઈ લઈ. શૈલાભાઈ જય માતાજી.
જય માતાજી.
ખાઈને પાછા વહેલા આવી ગયો. એ ટિફિનમાં નકર ખાતા જાઓ. લાવ્યો ટિફિન. એ ટિફિનમાં ખાતા જાઓ. જા બાલાભાઈ જાય ખાવા.
તમે ખાઈ લીધું?
બાકી છે.
તો હાલો મિત્રો, તો જો અમે અત્યારે બેસી ગયા છીએ બધા જમવા. જોઈ લો, આ અમારે આ જો આ હીરાવાળાની આ મોજ છે અમારે.
નામ લીધું આ.
હા, જો અહીંયા રમેશભાઈ અમારે મીડિયા ખાવા, કાબાભાઈ બેસી ગયા છે, નાનકો બેસી ગયો છે, અને આ રાજુ અને અમારે કાનો એ બધા જો. અને આ છે પનીરનું શાક, જોઈ લો.
પનીરનું ખાય.
સંભારો છે સંભારો. રમલા તો આમ જો ભેળ શેળ કરીને હા લાય મૂળો લાય.
ત્યાં ખાવ મળો.
બસ તો જો.
આમાં ઓલી છે તો નહીં. હા તને રે હળદર જ છે, આ હળદર છે. હાલો હળદર ખાવાની છે, હળદર હળદર ખાવી છે. હાલ્યો ભાઈ જવા દો. તારે ખાવાનું છે? એમાં લઈ લે અરે એટલે બહુ કરી હવે લઈ લે તારે ખાવાનું. રમલાન મૂળો આપજો. તો હાલો મિત્રો, હવે અમે જઈએ છીએ કારખાને અને કારખાને તેને સુઈ જવાનું છે. કાનભાઈ બધા આવ્યા હતા બજારે, અમારે એક video ઉતારવાનો હતો તો video ઉતારી લીધો છે અને હવે જવું છે કારખાને. તો આપણે કારખાને જઈને સુઈ જવાનું. જો અમારે કાનો હાલે, કાના હાલો, કાનો ગાડી લઈને ચાર છે. અહીંયા બાપુ ઊભા છે અને આપણે ભાઈબંધની લારી છે અહીંયા. દુકાન દુકાન છે દુકાન. તમે શું વેચો છો? ફ્રૂટ વેચો છો. એ ભાઈ અહીંયા ફ્રૂટ વેચે છે, જોઈ લો. પછી જાગીને પછી પાછો બ્લોગ બનાવીશું. જય માતાજી. હાલો મિત્રો, તો જો બે વાગ્યા જાગીને અમે મળ્યા છીએ ચા પીવા.
બાબા ઓલા ભાઈ હીરો પડ્યો.
ચા પીતો પીતો ઝાડુ કાઢી તું. જો આ હીરાવાળાની મોજ. જાગીને તરત તો પેલા હીરો હોતે પડ્યો. બે વાગે જાગીને ચા પીતા પીતા
પાવડર નથી ઉઠતો,
પાવડર ઉઠતો નથી આ ભાઈને, ડાસો નથી લાગતો, ડાસો નથી લાગતો. હે
નથી લાગતો ઢાસો. આ કોટર છટકી જાય છે.
તમે શું કરો? હે શૈલાભાઈ, ધુજારો આવે છે.
હાલા પટ્ટી બદલાવી.
પાંચ આજે આમ જો પાંચ વાગ્યા તો આજે હરણ હરણ ઘૂંટે છે. ધીમા બબ્બે વાર તો એ હરણ મજા આવે. જો ખરા એમાં આ કામ શું કરતા છે આ હીરાવાળા. અમે તો મોજીલા હીરાવાળા, અમે કહેવાય રત્ન કલાકાર. મિત્રો તો જો પડી ગઈ છે હવે હાન ને વાગી ગયા છે સો ને હવે અમે જઈએ છીએ ઘરે. તો મોટભાઈ જય માતાજી, જય માતાજી. હવે સવારે મળ્યા. આ આપણે હીરાવાળાની મોજ. હા સંભાળીને જાજો, આ હીરાવાળાની મોજ.
ના ન પાડતા.
<laughs> સવારમાં કોઈને આ ન પાડતા એમ કે છે મોટભાઈ. અને આ અમારા રમેશભાઈ હજી એક હીરો પાછો આવ્યો લાગે છે. હીરો પાછો આવ્યો એલા
હીરો પાછો નથી આવ્યો. આ પટ્ટાના હીરા છે ભાઈ.
પટ્ટાના હીરા છે તે પટ્ટાના હું એટલા બધા કાઢ્યા કરશો
ભાઈ પટ્ટાના હીરા લઈને આવી ગયા છે.
ભાઈ? પટ્ટાના હીરા લઈને ઓહો ચાર હીરા છે. હે જય માતાજી. હાલો મિત્રો, તો વાગી ગયા છે સો ને અમારા શૈલાભાઈ જય માતાજી કહે છે. અને હવે અમે નીકળી જઈએ કારખાનાની બહાર. જો સવારમાં કારખાનું ભર્યું હતું ને અત્યારે થઈ ગયું ખાલી. નરિયા હા, અમારા સુરાભાઈ છે પટ્ટાવાળા, જય માતાજી કહે છે ને. ઘરે જવા તને કોકનો હીરો આપ્યો છે આપણને, આવ્યો જ છે ને. અને આ જો અમારા લંકેશ ઝાડુ મારે છે, અમારે શૈલાભાઈ. આને બે હાડી કોણ દે? તો હાલો મિત્રો, અત્યારે આપણે ઓફિસની અંદર પહોંચી ગયા છીએ ને આ છે અમારા કારખાનાની ઓફિસ, પવન ડાયમંડ. તો અમે જો હવે ઘરે જઈએ છીએ ને અમારા સુરાભાઈ કેમ છે? સુરાભાઈ જય માતાજી.
સારું સારું.
છે ઠાકરસિંહભાઈ, સાગરભાઈ,
નવરી બનાવી એની જમીન.
આ બે શબ્દ બોલો.
શું છે હીરાવાળાને?
હીરાવાળામાં હીરામાં તો હમણાં થોડીક મંદી હાલે છે, કારીગરો થોડાક ટેન્શનમાં છે.
હા, અને તમે
મારે થોડુંક ટેન્શન તો હોય જ ને.
તો તો શેઠ ને હોય જ ને. અને અમે જઈએ છીએ ઘરે. તો હું આ ઓફિસમાં આવ્યો તો મેં તો શેઠની મુલાકાત લઈ લઉં. શૈલાભાઈ જય માતાજી. અને આ અમારા લંકેશ કાઢે છે ઝાડુ સવારનો એક. તો હિંમતભાઈ, આપણે તમારે શું કેવું છે કારીગર?
એવું છે કે મેનેજરને જો તારે આપણે પ્રેસિંગ આપીએ તો એ લોકો કારીગરને પ્રેસિંગ આપે તો કામ
હા હા, કારણ કે આ બે વર્ષ મંદી છે.
જો આપણે આખવું હોય તો બધું કરવું પડે, કેમ કે બધાયનું હાલે ને ભાઈ.
હા
કેમ કે આમાં તો આની ઉપર ઘણા ખરાના ઘર ચાલે છે હીરા ઉપર, અને આ ધંધો જો બંધ થઈ જાય તો ઘણા માણસો આટીએ ચડે.
હા, હીરા ઉપર ઘણા માણસો આટ્યા છે.
એમાં હું નહીં પણ બધા આવી જઈએ છે, બધું છે.
હા,
નાના માણસોની મજબૂરી તો આપણે હવે જોઈ લીધી છે.
એટલે જ આજ મેં આખો બ્લોગ બનાવ્યો છે કે હીરાવાળાની સવારથી સાંજ સુધી એની પરિસ્થિતિ શું હોય એમ. હીરા ગોતતા હોય, હીરા તૂટતા હોય, હીરા પાછા આવતા હોય.
કારીગરને મનમાં એવું છે કે શેઠ અમારો અત્યારે સમય પ્રમાણે ઓલું કરે છે, પણ એવું ટોર્ચર નથી કરતા અમે.
હા,
પણ થોડું ટોર્ચરના હિસાબે એવું ટોર્ચર કરવી તો બધાનો આપણો હાલે,
હાલ્યા કરે બધાને.
એટલે અમારું એવું કહેવાનું છે. જય માતાજી. ભાઈ
જય માતાજી. શું થાય છે?
હું કહો તમે હીરો
હે ઝાડુ હીરો નથી આવતો.
એમ થોડું હાલે, હીરો તો ગોતવો પડે ને, આપણે થોડાક મફત આવે હીરા, કેમ કે એ લોકોને આપણે જવાબ દેવાનો છે. બોલો બોલો તો વાંધો નહીં, એમાં ઓઈડ ખંજવાળ્યા કાંઈ નહીં થાય. હીરો તો અરે ગોતવો પડે હીરો ભાઈ.
હીરો તો બધે ગોત્યો પણ આવતો નથી. હવે તમે કયો એમ કરવી.
તો જો આ અત્યારે અમે રત્ન કલાકાર એટલે કે હીરાવાળાનો video બનાવ્યો છે. જો અમારો બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અમારી ચેનલનું નામ છે Bolto Gujarati. અને સરકારશ્રીને પણ અમારે વિનંતી છે થોડીક કે થોડુંક આ રત્ન કલાકારો માટે વિચારે, અને આ જે ડાયમંડ એસોસિએશન હોય એને પણ વિનંતી છે કે આ અત્યારે બેથી ત્રણ ત્રણ વર્ષથી જે આ મંદી હાલી રહી છે તો આ હીરાવાળા જે ભાઈઓ છે એના માટે થોડુંક વિચારે. અને અમારી ચેનલનું નામ છે Bolto Gujarati, એટલે કે અમે ગુજરાતી છીએ ને ગુજરાત ઉપર અમને ગર્વ છે. એટલે અમારી ચેનલ જો તમને ગમે તો લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.
જય માતાજી, જય રામાપીર, જય મેલડીમાં.
જય માતાજી, જય રામાપીર, જય મા મેલડી. હા, આ અમારા ગામની શેલે છે. જો આ આજે પટ્ટાની હીરા પૂરા કરે.
તું તો આવવાનો જ. હાલો સુરાભાઈ, જય માતાજી.
જય માતાજી.
મિત્રો, તો હવે પડી ગઈ છે હાંજ અને હવે અમે જઈએ છીએ ઘરે. તો જેવા સવારે આવ્યા હતા એવા ને એવા પાછા ઘરે ઉપડ્યા. કાનભાઈ બરોબર ને? હા, તો હવે અમે તો જઈએ છીએ ઘરે.
હા ભાઈ,
આ નાના ભાઈ અમારે ગાડી લઈને અહીંયા ચાર થઈ ગયા છે.
યા આમ જો, હા ભાઈ, એક કલાક તો વાટ બેઠા છો. આ ભાઈ ની અંદર ભાઈ ઓફિસમાં બેઠા બેઠા શું કરે કોને ખબર. હા ભાઈ, ફોન કરે, ફોન કાંઈ ઉપાડે નહીં, ફોન કાપી નાખે. હવે તમે કાંઈ કેવું હોય તો કહી દેજો ને.
બસ હવે ઘરે જવું. જેવા સવારે આવ્યા હતા ને
હા,
આ હીરાવાળાને જો આવી હાલત હોય, જેવા આવ્યા હતા એવા ને એવા પાછા હાંજ થાય ને ત્યાં ઘરે વયું જવાનું.
એવો એવો ઘરે પાછા પાછા સવાર થાય પાછું હતું હમણાં પાછું એનું એ
હા, ટિફિનના ડબડા થઈ ઘરે. નાના ભાઈ આગળ છે ગાડી ટાઈટની ટાઈટ વાય છે નાના ભાઈ.
હોય જ ને.
આગળ આ જો તેલના ડબ્બા જાય છે. વાહ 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 વાહ.
ઓલા ઓલા મારા.
મયુરભાઈ મંગાવ્યા હતા પપુડું અને એક મંગાવ્યું તો મોરો, તો એ મોરો અને પપુડું લેવાનું છે ને અમે આવી ગયા પાછા સુરેશભાઈની દુકાને. તો ઠાકરભાઈ, આ તમારા છોકરાને પપુડાને વેને ચડાવ્યા હતા ને, પપુડું ને મોરો વગાડો મોટભાઈ પપુડું.
હા, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ,
તો હાલો મિત્રો, તો જો અમે મયુરભાઈ આટું એક લઈ લીધો છે મોરો અને એક લઈ લીધું છે પપુડું. એ આડે ઘરે વાટ જોતો હશે કે ગીગા કાકા લાવવાના છે પપુડું. તો જો અમારી ચેનલ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
જય માતાજી. હલો મિત્રો, તો આજ થઈ ગયું છે અમારે મોડું, કારણ કે મયુરભાઈ આટું લેવાના હતા પપુડા અને એ વાટ જોઈને ઘરે બેઠા છે. તો હવે અમે જઈએ છીએ. મિત્રો, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ગામમાં. તો આ અમારું છે રામજી મંદિર અને ગામમાં પહોંચી ગયા છીએ. જય રામચંદ્ર ભગવાન. કોણ લાવ્યું મયુરા પપુડા ને એવું?
ગુલ્લો કાકો.
ક્યાંથી લાવ્યા?
હોન્ડા સીન.
પપુડું ક્યાં છે? વંડાથી લાવ્યા.
હા, ગુલ્લો.
આપણી ચેનલનું નામ શું છે મયુરભાઈ?
Bolto Gujarati.
ગમવું હોય તો શું કરવાનું?
લાઈક કરજો, સેન્ડલ કરજો,
બીજું બીજું
સફાઈ કરજો.
સફાઈ કરજો.
હા,
આપણી ચેનલનું નામ
Bolto Gujarati.
પહેલી લીધો.
હા,
હવે કહી દે લાઈક કરજો,
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
શેર કરજો, કોમેન્ટ કરજો. Thank you.
Thank you.
જય માતાજી.
જય માતાજી.
તો હાલો મિત્રો, જો તમને પણ અમારો video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું નામ છે Bolto Gujarati. કેવું?
હા, Bolto Gujarati.